હાર્દિક પટેલને સુરતની કોર્ટે નિર્દોષ જાહેર કરી છે. સરથાણામાં ગુનો નોંધવામાં આવ્યો હતો. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. હાર્દિક પટેલને સુરત કોર્ટે નિર્દોષ જાહેર કર્યો છે, જેમાં રૂપિયા 15,000ના જામીન ભરવામાં આવ્યા છે. તેમજ જાહેરનામા ભંગના કેસમાં હાર્દિક પટેલ નિર્દોષ જાહેર થયો છે. 2017માં સરથાણામાં હાર્દિક સામે ગુનો નોંધાયો હતો. ધારાસભ્ય હાર્દિક પટેલને રાહત થઈ છે, કારણ કે હાર્દિક પટેલને સુરત કોર્ટે નિર્દોષ જાહેર કર્યો છે. પાટીદાર આંદોલન વખતે કિરણ ચોક પર રેલી કાઢી હતી, જેમાં 2017માં સરથાણામાં હાર્દિક સામે ગુનો નોંધાયો હતો. અગાઉ વિરમગામના ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલને જામનગર કોર્ટે નિર્દોષ જાહેર કર્યા હતા. સભામાં વિવાદાસ્પદ ભાષણ આપવા અંગેના કેસમાં હાર્દિક પર ગુનો નોંધાવવામાં આવ્યો હતો. જામનગરના ધુતાપુરમાં 4 નવેમ્બર 2017માં નોંધાયેલી ફરિયાદમાં હાર્દિક પટેલ અને અંકિત ઘાડિયાને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા હતા. ધુતારપુર સભામાં વિવાદાસ્પદ ભાષણ મુદ્દે હાર્દિક પટેલ વિરુદ્ધ કેસ નોંધવામાં આવ્યો હતો. 4 નવેમ્બર 2017માં તત્કાલીન પાસ ક્વિન્કર હાર્દિક પટેલ અને ક્વીનર અંકિત ઘાડિયાએ જામનગરના ધુતારપુર ધુળશિયા ગામે દયાળજી ભીમાણીમાં વાડીમાં એક સભાનું આયોજન કર્યું હતું. આ સભામાં હાર્દિક પટેલે વિવાદિત નિવેદન કર્યું હતું. ત્યારબાદ જામનગરના પંચકોશીએ ડિવિઝન પોલીસમાં હાર્દિક પટેલ અને અંકિત ઘાડિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.